ભરૂચ લોકસભા બેઠક પરનો રાજકીય જંગ તેની ચરમસીમાએ પહોંચ્યો છે. ખાસ કરીને બેઠક પરના છ ટર્મના સાંસદ મનસુખ વસાવા જ્યાં એક તરફ છે તો બીજી તરફ કોંગ્રેસ અને આપના ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવાએ પોતાનું ઉમેદવારી પત્ર આજે ચૂંટણી અધિકારી સમક્ષ પોતાની જીતના દાવા કર્યા હતા. કોંગ્રેસના જિલ્લા પ્રમુખ અને પ્રદેશ હોદ્દેદારોની ઉપસ્થિતિમાં ચૈતર વસાવા આજે વિજય મુહૂર્ત જોઈ પોતાની ઉમેદવારી ફોર્મ ભર્યું હતું. ગતરોજ પંજાબના મુખ્યમંત્રીની અને પ્રદેશ કોંગ્રેસમાં પ્રમુખની ઉપસ્થિતિમાં ભવ્ય યાત્રા યોજ્યા બાદ આજે ચૈતર વસાવાએ સત્તાવાર રીતે પોતાની ઉમેદવારી નોંધાવી હતી. ચૈતર વસાવા સહિત તેઓના ધર્મપત્નીઓની ઉપસ્થિતિમાં આજે તેઓ ભરૂચ કલેક્ટર કચેરી પહોંચ્યા હતા, જ્યાં ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ કર્યા બાદ તેઓએ જણાવ્યું હતું કે યહાં મોંઘી માતાના આશીર્વાદ અને રામજી ભગવાનના દર્શન કરી લોકોની દુઆઓ લઈ તેઓએ પોતાની ઉમેદવારી નોંધાવી છે અને આશા રાખીએ છીએ કે સારા માર્જિન સાથે ભરૂચ લોકસભા બેઠક ઉપર પોતાની જીત થશે તેમ જણાવ્યું. મહત્વની બાબત છે કે ભારતીય જનતા પાર્ટી અને ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવારો સામસામે કરેલ શક્તિ પ્રદર્શનો બાદથી ભરૂચ લોકસભા બેઠક પરનો રાજકીય જંગ ખરાખરીનો બન્યો છે અને બેઠકના જંગને જીતવા માટે તમામ પ્રયાસો રાજકીય દિગ્ગજ નેતાઓ કરવામાં જોતરાઈ ગયા છે. રિપોર્ટર અજર પઠાણ, Satyanewsgujarat, Bharuch.
Lok Sabha બેઠક ભરવા માટેના ઉમેદવાર તરીકે નામ નિયુક્ત થયેલ ભગવાનના નામ ગંભીરતાપૂર્વક સોગંદ લઉં છું કે હું કાયદાથી સ્થાપિત ભારતના સંવિધાન પ્રત્યે સત્યનિષ્ઠા અને વફાદારી રાખીશ અને હું ભારતના સાર્વભૌમત્વ અને અખંડ અખંડિતતાનું સમર્થન કરીશ. આજે અમે ભરૂચ કલેક્ટર કચેરીએ ઉમેદવારી ફોર્મ રજૂ કર્યું છે, ઉમેદવારી નોંધાવી છે અને અમે ભરૂચ ખાતે ઐતિહાસિક રેલી પણ કરી છે. ત્યારે એક લાખથી પણ વધારે ભરૂચ સંસદીય ક્ષેત્રના લોકો અહીં ઉપસ્થિત રહીને અમને આશીર્વાદ આપ્યા છે, અમને સમર્થન આપ્યું છે. સાથે સાથે ઇન્ડિયા ગઠબંધન જ્યારે થયું છે ત્યારે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના જેટલા પણ સાથીઓ છે રાત દિવસ અહીંયા મહેનત કરે છે અને આવનાર દિવસોમાં અમને પૂરો વિશ્વાસ છે કે લોકો બધા પરિવર્તન ઈચ્છી રહ્યા છે, ત્યારે ભરૂચ લોકસભા અમે સારા માર્જિનથી આ વખતે ભરૂચ લોકસભા જીતી રહ્યા છે.